D N T V, a leading local news channel of Vadodara.
Karelibaug વિસ્તારના એક મકાનમાંથી ચોરી કરી ભાગેલા ચોરનો પોલીસે પીછો કરી સાંકરદા વિસ્તારમાંથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આ ચોર પાસેથી બાર તોલા દાગીના તેમજ રોકડા રૂપિયા પોણા પાંચ લાખ કબજે લીધા હતા. કારેલીબાગ અને આસપાસના વિસ્તારમાં ચોરીના બનાવોને રોકવા તેમજ ગુનેગારો પર નજર રાખવા માટે ડીસીપી પન્ના મોમાયાએ સૂચના આપી હોવાથી અધિકારીઓ અને પોલીસ ટીમ દ્વારા આખી રાત પેટ્રોલિંગ કરવામાં આવે છે. આ દરમિયાન આજે પરોઢિયે પાંચેક વાગે કારેલીબાગ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મુક્તાનંદ સર્કલ પાસેથી સ્કૂટર પર થેલા લઈને જતા એક શખ્સ પર શંકા જતા પોલીસે તેને અટકાવ્યો હતો, પરંતુ સ્કૂટર સવારે ફૂલ સ્પીડમાં સ્કૂટર દોડાવ્યો હતો, જેથી પોલીસે તેનો પીછો ચાલુ રાખ્યો હતો. લગભગ ચાર કિલોમીટર પીછો કર્યા બાદ સાંકરદા પેટ્રોલ પંપ પાસે સ્કૂટર છોડીને ભાગવા જતા તે પકડાઈ ગયો હતો, જેનું નામ હસમુખ મકવાણા કટ જેનું નામ હસમુખ મકવાણા ઉર્ફે મનસુખ કલાણી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તેની પાસેના થેલામાં તપાસતા અંદરથી બાર તોલા જેટલા દાગીના અને રોકડા રૂપિયા ચાર લાખ પંચોતેર હજાર મળી આવ્યા હતા. રીઢા ચોર હસમુખે આ મત્તા આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસેના વ્હાઇટ હાઉસના મકાનમાંથી ચોરી કરી હોવાની વિગતો ખુલતા જ કારેલીબાગના પીઆઈ ડીવી બલદાનાએ મકાન માલિક ધર્મેન રજનીકાંત પટેલની ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.